નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ કોર્ટમાં બે હજાર બાવીસના ચીટિંગ કેસમાં આરોપી એવા અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા ચાર લાખની લાંચ લેતા વકીલ અમદાવાદ એસીબીના રંગે હાથે ઝડપાયો છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે બે હજાર બાવીસમાં છેતરપિંડીનો કેસ દાખલ થયો હતો, જે કેસમાં ચાર્જશીટ થઈ જતા ભરૂચ કોર્ટમાં આ કેસ ચાલી ગયો છે. કેસ ફાઇનલ દલીલના સ્ટેજ પર હોય અને આગામી મુદત ત્રણ સપ્ટેમ્બરની છે, ત્યારે પોતાના અસીલ એવા છેતરપિંડી કેસના આરોપીને આ કેસમાં તેની તરફેણમાં જજમેન્ટ અપાવવા વકીલ એસ આઈ મંસૂરીએ પાંચ લાખની માગણી કરી હતી. ભરૂચ કોર્ટનો વકીલ અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા માટે ચાર લાખની લાંચ લીધા લેવામાં આવી હતી. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભોલાવમાં રહેતા નિવૃત્ત રેલવે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. હાલનો એસીબી કેસમાં ફરિયાદી એવા આરોપી વટવાના પિતા પુત્ર ખ્રિસ્તી સમાજના અગ્રણી હોય અને ભરૂચના જ ખ્રિસ્તી પરિવારને સરકારી નોકરી અપાવવાના બહાને પાંચ લોકો સાથે રૂપિયા સોળ પોઈન્ટ સાઠ લાખની છેતરપિંડી કરી હતી, જેમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, પાંચસો છ, અગિયારસો ચાર મુજબ ગુનો દાખલ કરાયો હતો અને સી ડિવિઝન પોલીસે ચાર્જશીટ દાખલ કરતા સરકારી નોકરીના બહાને લાખોની ઠગાઈનો કેસ બે હજાર બાવીસથી જ ભરૂચ કેસમાં ચાલી ગયો હતો. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.